ભરૂચ નગરપાલિકાએ શ્રીજી વિસર્જન માટે ચાર જળકુંડ ઊભા કરી પાંચ નદીઓના જળથી વધામણા કરી શ્રીજી વિસર્જન માટે જળકુંડ ખુલ્લા મુકાયા હતા. ભરૂચ નગરપાલિકા દ્વારા શ્રીજી વિસર્જન માટે વિવિધ વિસ્તારોમાં જળકુંડ ઊભા કરવામાં આવે છે. હાલમાં શ્રીજી ઉત્સવ ઉમંગ અને ઉત્સાહ સાથે મનાવાઈ રહ્યો છે, ત્યારે ઘણા લોકો ત્રણ દિવસે, પાંચ દિવસે, સાત દિવસે અને આનંદ ચૌદસે પણ ગણેશ વિસર્જન કરતા હોય છે. જેના પગલે ભરૂચ નગરપાલિકા દ્વારા ચાર સ્થળોએ જળકુંડ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં જેબી મોદી પાર્ક નજીક બે જળકુંડ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં નાની પ્રતિમાઓ અને મોટી પ્રતિમાઓ માટે અલગ અલગ જળકુંડ તૈયાર કરાયા છે. જ્યારે પૂર્વ પટ્ટી વિસ્તારમાં મક્તમપુરના બોરભાઠા બેટ નર્મદા બંગલો સોસાયટી નજીક તથા ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરની બાજુમાં જળકુંડ બનાવવામાં આવ્યા છે. ભરૂચ નગરપાલિકા દ્વારા તૈયાર કરાયેલા જળકુંડમાં ગુજરાતની પાંચ પવિત્ર નદીઓ, જેમાં ભરૂચની પવિત્ર નર્મદા નદી, તાપી નદી, મહીસાગર નદી, ગોદાવરી નદી, ગંગા નદીના પવિત્ર જળ જળકુંડમાં વધામણા કરી જળકુંડ શ્રીજી વિસર્જન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અને પર્યાવરણ બચાવના સંદેશ સાથે શ્રીજી આયોજકો પણ પોતાના શ્રીજીને નગરપાલિકાએ બનાવેલા જળકુંડમાં જ વિસર્જન કરે તેવી આશાઓ પણ નગરપાલિકાના પ્રમુખે વ્યક્ત કરી છે.
આજરોજ ગણપતિ દાદાના વિસર્જન માટે જેબી મોદી પાર્ક નાના કુંડનું આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર પાંચ નદીના પાણી લાવીને વિધિવત પૂજા પણ કરી છે અમે. અને હું આપ સૌને અપીલ કરું છું કે આપણે આ કુંડનો વધુમાં વધુ ઉપયોગ કરીએ અને શાંતિપૂર્વક અને સારી રીતે ગણપતિ દાદાનું વિસર્જન કરીએ અને કોઈ પણ તકલીફ હોય તો નગરપાલિકાને જાણ કરવી અને આ બાબત અમને નગરપાલિકાને પૂરો સહકાર આપવો એવી હું આશા રાખું.